મને એટલી ખબર છે કે અહીંયા જેટલા આવ્યા એમાંથી બધાએ હનુમાન ચાલીસા તો હનુમાન ચાલીસા તો સાંભળી જ હશે ગાડી ને બધાએ સાંભળી અને વાંચી પણ હશે તો હનુમાન ચાલીસા આપણે હાચવી છે સાંભળવી છે પણ એની રચના કેવી રીતે છે એ તો તમને ખબર નથી તો હાલો હું તમને કહું કે હનુમાન ચાલીસાની રચના કોણે કરી તી અને કેવી રીતે થઈ હનુમાન ચાલીસા ચાલીસા ની રચના

તુલસી દાદજી આયા એના ઘરે આખું ગામ ભેગું થયેલું અને ઓલાને હૂળાવેલો તૈયાર કરેલો નાના મીમાં બાંધવા માટે એટલે પછી તુલસી દાદજીએ કીધું કે બધાય ફરતા બેહી અને ધૂન બોલો એટલે બધાય ફરતા બેહી તુલસી દાદજી એના મસ્તક ઉપર હાથ મૂકી અને રામ નામની ધૂન બોલ્યા અને જેવું

ટોટલ મન વિદ્રહ મંત્રી હતા અને એમના એક બીજા મંત્રી મુસ્લિમ રહેમલ ખાન કૃષ્ણના ઉપાસક હતા અને બધાય તુલસીદાજીના સેવકો હતા એટલે એને જ અકબરને કીધું કે મહારાજ અમારા રાજ્યમાં એસા એક સાધુ એસા એક ફકીર હે કે જો મુર્દકો બી જિંદા કરતા હેમ એટલે આ માણસ હતા રાજા એટલે એમને તરત ફરમાન કર્યું જાઓ

દિલ્હી દરબારમાં માં આવા ટુ લોકો લાઈન લગાડે છે ને તમને આમે થી નામે ત્રણ સેન એટલે પછી તુલસીદાજી એ ના પાડી દીધી એટલે ઓલા બધા ગયા હવે આ તો ભાઈ રાજા માણા એટલે મહારાજે આદેશ કરી દીધો અકબર કે જાઓ તુલસીદાસજી કો પકડ કે લઈ આવો હવે આ તો ભાઈ રાજા માણા ગમે એવો આદેશ કરે અને આપણા કાઠિયાવાડ માં એક કહેવતો છે રાજા વાજાને ને એટલે જોર બોલો ને રાજા વાજા ને હા એટલે તરત આમ એલાન કરી દીધું કે જાવ તુલસીદાસજી કો પકડ કર દિલ્હી દરબાર મે લે આવ હવે પાછે આમ ગયા ઉલા બધા તુલસીદાસજી ને પકડી ને લાવવા માં એમ અને પછી તુલસીદાસજી એ કીધું કે બોલ્યો સહેનશા ક્યુ મુજે દરબાર મે બુલાયા એટલે અકબરે કીધું કે

ને આવું કીધું એટલે પછી અકબરે સીધું ફરમાન બીજું કર્યું ગુરુ હનુમાન હોય જેનો બાપ સમર્થન ગુવીર હોય જેના રોમે રોમ રામ હોય અને પછી તુલસી દાદી ના અંતર માંથી જે શબ્દો નીકળ્યા એ ચાલીસ ચોપાઈ ને તુલસી દાદી હનુમાન ચાલીસા નામ અને પછી આ કાવ્ય જેલમાં લખાયા પછી તુલસી દાદી થયા નતા તુલસી ચમત્કાર થયો હવે હજારો નહીં લાખો ની સંખ્યા માં વાંદરાઓ આવી પડ્યા હવે બે વાંદરા આપડી પાછળ પડી ગયા તો આપડી દશા શું થાય કયો હવે બે વાંદરા આપડી પાછળ પડી ગયા તો આપણી દશા હું થાય આ તો હજારો નહીં લાખોની સંખ્યામાં વાંદરા ઉપ ઉપ ઊભો ઊખ ઉપ ઊખ ઉભો ઊભ પછી બાજુ નખરા વાંદરાઓ જ વાંદ્રા અને આખી દિલ્હીને જમરોળી નાખી એના પોલીસ એના સૈનિકો એના તોપ ગોળા કાંઈ કામનું લાગ્યું અને કહેવાય છે કે આ એના જે વાંદરાઓના ટોળા હતા એ બધાય પડતાં ફળતા ફડતા થાય એને અકબરના રાજદરબાર સુધી પહોંચી ગયા મારા બાપ હવે કોઈ કાબુ ન લઈ શકે કારણ કે બંદુક પૂરે ગોળી નો નીકળે હવે જવું ક્યાં કોઈ કાબુ ન લઈ શક્યું એક બે અને ત્રણ દિવસ સુધી કોઈ કાબુ ન લઈ શક્યું અને પછી એક વૃદ્ધ હાફીસ ખુદાનો નો હાચો બંધુ હતો એને તુલસીદાસજી ને એટલે તુલસીદાસજી ને જેલમાં પૂર્યા હતા એટલે ઈ

કે જેવી અકબરે માફી માંગી અને હાથ જોડ્યા એ વાંદરાઓ બધા અદૃશ્ય થઈ ગયા અને ખાલી આપણા હિન્દુ શાસ્ત્રમાં લખાણું એવું જ નહીં કે આપણે યુનિવર્સિટીના મહાન પ્રોફેસર હતા એને પણ લખ્યું છે અને બે યુનિવર્સિટીએ રિસર્ચ કરી અને આ વાત એના